સ્વાગત છે વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ તથા રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા માસ પોતાના પડતર પ્રશ્નોને લઈને વડોદરા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ તથા રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા માસ સેલ કરવામાં આવી રહ્યું છે એક દિવસની આ માસ સેલમાં પોતાના પડતર પ્રશ્નોને લઈને મહેસૂલી કર્મચારીઓ સરકારને ફરી એક વખત અનુરોધ કરી રહી છે આ અગાઉ વડોદરા જિલ્લા કલેક્ટરે પોતાના પડતર પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યો હતો ત્યારબાદ કાળી પટ્ટી ધારણ કરીને પોતાના પડતર પ્રશ્નોનું નિરાકરણનો આવતા વિરોધ પણ દર્શાવવામાં આવ્યો હતો આખરે ફરી એક વખત જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ તથા રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળ દ્વારા સેલ કરીને પડતર પ્રશ્નોને લઈને મેદાનમાં આવ્યા છે મહેસૂલી કર્મચારીઓની જિલ્લા ફેરબદલીની જેટલી રજૂઆતો વિભાગ ખાતે હાલ પડતર છે તેનો નિર્ણય કરવો જોઈએ જિલ્લા ફેરબદલીની નવી અરજીઓ માટે કલેક્ટરનો એનઓસી મેળવવાની પ્રથા બંધ કરી

જે પડતર માગણીઓને લઈને મહામંડળ જે અમારા આદેશના મુજબ આજે માસીલનો કાર્યક્રમ કરવામાં આવે છે જેમાં પડતર માગણીમાં બે હજાર બારના જે નાયબ મામલતદાર છે એમના પ્રમોશનને સિનિયોરિટી આદિને લઈને મુદ્દો છે બીજો જે બે હજાર પંદરના જે ક્લાર્ક છે ક્લાર્કના જે પ્રમોશનને લઈને મુદ્દા છે બીજો અચાનક જે જિલ્લા ટ્રાન્સફરમાં સત્યાવીસ નાયબ મામલતદારને કરવામાં આવી તે રદ કરવામાં આવે અને એની સાથે જે જિલ્લાની અંદર પેલા કર્મચારીઓ પોતાના વતનમાં જવા ઈચ્છે છે એમની જિલ્લા ફેરબદલી માટેની જે અરજીઓ છે પેન્ડિંગ છે તો એ તાત્કાલિક ધોરણે કરવામાં આવે એટલે આ જે પડતર માગણીઓ છે એને લઈને તર મહામંડળના આદેશ મુજબ કાર્યક્રમ રાખવામાં આવે મારું નામ જયેશકુમાર પરમાર મહામંત્રી વડોદરા જિલ્લા મહેસૂરી કર્મચારી